નમસ્કાર, આપણી સાથે છે સનીભાઈ. સનીભાઈ જેઓ પાલનપુરના વતની છે ને મારા મિત્ર પણ છે. આજે એમની મુલાકાત કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. સાથે આજે આપણે એ પણ જાણીશું કે એમનું જે જીવન છે એ જીવનમાં કઈ રીતની હાલના તબક્કે પ્રગતિના પંથે ચડ્યા છે, એની આપણે થોડી ક્લિસ્ટર ક્લિયર આપણે ચર્ચા કરીશું. સનીભાઈ, નમસ્કાર.
નમસ્કાર કૃણાલભાઈ, નમસ્કાર.
સનીભાઈ, આપણે લગભગ જોવા જઈએ તો લગભગ 2017થી આપણી પહેલી મુલાકાત થઈ હતી, બરાબર?
હા, શ્યોર.
અત્યારે 2025 ચાલે છે, એટલે લગભગ 7થી 8 વર્ષનો સમયગાળો વીતી ગયો.
રાઈટ now 25. હા,
એમાં ઘણું બધું બદલાણ્યું.
શ્યોર, ઘણું બધું બદલાય.
તમારું રૂપ રંગ, તમારું લિબાસ પણ બદલાણ્યો, ઘણું બધું બદલાણ્યું.
<laughs> રાઈટ, સમય સાથે ચેન્જ થયું છે ઘણું બધું.
હા, તો હવે અમારા જે મિત્ર વર્ગ છે એ તમારા વિશે થોડું જાણવા માગે છે કે હાલની તારીખમાં, હાલના તબક્કામાં તમે હાલ શું કાર્ય કરો છો, તમારું ભૂતકાળમાં શું ઘટનાઓ હતી, કયા પ્રકારની હાલ તમે અત્યારે એક લેવલ સુધીમાં સ્ટેબલાઇઝ તમે થયા છો.
Sure. Right.
તો મારો તમને પહેલો પ્રશ્ન છે કે થોડું તમારા બાળપણથી શરૂઆત કરીએ આપણે.
ઓકે,
તમારા બાળપણ વિશે થોડું જણાવો.
શ્યોર. જુઓ, મારો જન્મ 1994નો છે, બરાબર.
હમ.
ત્યારે મારા ફાધર હતા એ વલસાડ નોકરી કરતા હતા એઝ અ તલાટીમાં, અને ફેમિલી બેકગ્રાઉન્ડમાં દાદા શિક્ષક હતા અને ઘરનું બધું પૂરું કરવાનું હતું.
બરાબર.
9 જણાનું ફેમિલી હતું ટોટલ. એટલે ફાધરે જોબ પસંદ કરી હતી. એની પહેલાં ફાધર સપોઝ ડાયમંડમાં હતા, આ બધી વસ્તુઓ હતી. અને પછી એમને તલાટીની જોબ આવી એટલે ત્યાં જવું પડ્યું. ત્યાં મારો જન્મ થયો, બરાબર. પછી ત્યાંથી અહીંયા આગળ અમે પપ્પાની બદલી થઈ, મતલબ કે અહીંયા ભાભર. પછી ભાભરથી અમે ડીસા રહેવા આવ્યા. ત્યાંથી મારું સ્ટડી સેક્ટર ચાલુ થયું. ડીસા અમે આવ્યા, બરાબર. ત્યાંથી મારી એજ્યુકેશનની શરૂઆત થઈ. સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર મેં કેજીની અંદર એડમિશન લીધું, મતલબ. પછી ત્યાંથી ભણતા ભણતા પછી 12મું અમે અહીંયા આગળ હાઈટેક જુનિયર સાયન્સમાં પાસ કર્યું છે, બરાબર. સાયન્સ ફિલ્ડ હતી મારી, બરાબર. પણ સાયન્સની ફિલ્ડ મેં આગળ નથી દોડાઈ, સપોઝ કંઈ કારણસર.
હમ.
પછી ત્યાંથી મેં બીએ પાસ કર્યું જેડી મોદી કોલેજમાંથી. અને હું ફૂટબોલનો ખૂબ શોખીન હતો, બરાબર. મેં ફૂટબોલમાં નેશનલ પણ મારેલી છે, બરાબર. અને બાસ્કેટબોલ અને શું કહેવાય, સ્કેટિંગની અંદર state level second runners up રહ્યો છું, બરાબર. અને વાત કરું આગળ, મતલબ બીએ કરી પછી આપણે સાથે મળ્યા, એલએલબી આપણી જર્ની સાથે હતી એકબીજા જોડે.
હા, 3 વર્ષ આપણે સાથે અમે કરેલું છે લોની અભ્યાસ.
શ્યોર.
ત્યાંથી પછી મને ગાર્મેન્ટની લાઇનનો બહુ જ શોખ હતો, તો મેં મેન્યુફેક્ચરિંગ લાઇનમાં મારી 3 વર્ષ મેં આપ્યા છે અને સાથે સાથે પછી મેં રિટેલ સ્ટોર પણ ચલાવ્યો છે, જેનું નામ પટલુનવાલે મેન્સવેર છે. અત્યારે પાલનપુરમાં હયાત છે, પણ અમુક કારણોસર એને કંઈક થોડી તકલીફમાં છે તો બંધ કરવાનો છે. અને હાલ અમે બંને જણા, હું અને મારી વાઈફ દિવ્યા, અમે અત્યારે ટૂર મિત્રા હોલિડેઝ, જે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ બંને ટૂર મેનેજમેન્ટનું કામ કરીએ છીએ, સાથે સાથે સોશિયલ મીડિયા પણ હેન્ડલ કરીએ છીએ.
બરાબર. હવે મારો એક નાનકડો પ્રશ્ન ગણો, એક વિચાર ગણો.
અચ્છા, હા,
તમે લગભગ અરાઉન્ડ ત્રણથી ત્રીજો કે ચોથો તમારો આ બિઝનેસ હોઈ શકે, બરાબર?
શ્યોર શ્યોર શ્યોર,
તો અમારા દર્શક મિત્રોને એ જણાવો, કોઈ પણ આપણે બિઝનેસ ચાલુ કરીએ ત્યારે શું પ્રકારની આપણે R&D તકેદારી રાખવી જોઈએ, જેથી કરીને જે બિઝનેસના સક્સેસ થવાના ચાન્સીસ વધી જાય?
હા, શ્યોર, રાઈટ. જો, ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં તો હું તમને એક બિઝનેસમેન તરીકે નહીં પણ એક તમારા મિત્ર તરીકે વાત કરીશ અને એક કુણાલભાઈના સાથી અમારા કલીગ્સ હતા, એમના પ્રશ્નનો એક ઉત્તર આપી રહ્યો છું. તો પહેલાં તો બિઝનેસની અંદર કોઈ પણ વસ્તુની એક નીશ હોય છે, બરાબર? એ નીશ એ તમારા પ્રોડક્ટ ઉપર ડિપેન્ડેડ હોય છે કે તમે કઈ પ્રોડક્ટનો વેપાર કરવા જઈ રહ્યા છો, બરાબર? એઝ અ તમે પ્રોડક્ટ લાઇનનો બિઝનેસ કરવા જઈ રહ્યા હોય તો એની અલગ નીશ હોય છે, યા ફિર તમે કોઈ સર્વિસ લાઇનનો બિઝનેસ કરવા જઈ રહ્યા હોય તો એની એક અલગ નીશ હોય છે. સાથે સાથે એનું એક અલગ માર્કેટ પણ હોય છે. પ્લસ કે તમે કયો કસ્ટમર બેઝ બનાવવા જઈ રહ્યા છો, બરાબર, એ એના ઉપર ડિપેન્ડન્ટ હોય છે, બરાબર?
બરાબર,
તો માની લો કે કોઈ પ્રોડક્ટ લાઇનનો બિઝનેસ તમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છો, બરાબર? તો પ્રોડક્ટ લાઇનની અંદર તો પહેલાં તો એ તમે તમારી કઈ પ્રોડક્ટ પસંદ કરી એ પ્રોડક્ટનું ટોટલી તમને નોલેજ હોવું જોઈએ, બરોબર?
રાઈટ,
એ પ્રોડક્ટ માટે લાગતા કેટલા એલિમેન્ટ્સ છે, યા તો તમે પ્રોડક્ટ બનાવી રહ્યા છો, યા તો કોઈ જગ્યાએથી લાઈન B2Bમાં પરચેસ કરી રહ્યા છો, યા તો તમે ટ્રેડિંગ કરી રહ્યા છો, યા તો તમે ખુદ મેન્યુફેક્ચર હો છો, બરાબર?
બરાબર,
તો દરેક વસ્તુનું તમને તમારી ફિલ્ડનું નોલેજ હોવું જરૂરી છે. બીજો કોઈ ક્વેશ્ચન?
બરાબર. હવે માની લો કે તમે જે હાલ બિઝનેસ કરો છો, બરાબર, 2025ના આ વર્ષમાં, હવે નિયતિ કે ભાગ્ય તમને એવી ચોઈસ આપે કે તમારી પાસે કોઈ સ્કિલ નથી, જે આપણા સ્કિલ લેવી અત્યારે બહુ જરૂરી છે, પણ સ્કિલ નથી કે કોઈ તમારી પાસે વિટામિન એમ એટલે મની નથી, ને તમારે એઝ અ યંગ જે અત્યારે જનરેશન છે એ પ્રમાણે એના પ્રતિભાવ રૂપે તમારે ઊભા રહીને કોઈ બિઝનેસ તમારે કરવો હોય તો તમે શું બિઝનેસ કરશો, કાં તો શું કોઈ એવું કોઈ અલગ પ્રકારની વસ્તુ તમે પકડશો?
હા, રાઈટ, હા હા, ઓકે, મની માટે, હા હા, શ્યોર. જો અત્યારે આપણે કોઈ બિઝનેસ કરવાનું વિચારી રહ્યા છીએ, બરોબર, પણ અત્યારે આપણી પાસે ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી, સ્ટેબલ નથી, તો એના માટે તમારે તો કોઈ ધારો કે સોશિયલ મીડિયામાં કંઈક નાના મોટા વર્ક કરવાનું ચાલુ કરો, યા તો પછી યુટ્યુબ ચેનલ બનાવો, જેની અંદર મહિલાઓ હોય તો ખાસ, તો મહિલાઓ માટે કોઈ ઓપ્શન છે તો તમે કોઈ રસોઈ કિચનની સામગ્રી વિશે કોઈ માહિતી આપો, હોમ એપ્લાયન્સની કોઈ માહિતી આપો, બરાબર?
રાઈટ,
પછી મતલબ કે કોઈ એજ્યુકેશન રિલેટેડ તમારી યુટ્યુબ ચેનલ બનાવો, બરાબર? એને સોશિયલ મીડિયા ઉપર ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એની ઉપર તમે તમારી માહિતી આપો અને લોકો દ્વારા કનેક્ટ થવાના તમે તમારા મોકા શોધતા રહો, બરાબર? એ મોકાઓમાંથી જ તમને ઓપોર્ચ્યુનિટી મળશે. ઓપોર્ચ્યુનિટી ક્યાંય બહાર નથી, ઓપોર્ચ્યુનિટી તમારી અંદર જ છે, પણ એની સ્કિલ તમારે જાતે ડેવલપ કરવી પડશે, કારણ કે આપણી જોડે ફાઇનાન્શિયલ કન્ડિશન એટલી સ્ટેબલ નથી કે આપણે કોઈ મોટું સેટઅપ કરી યા તો કોઈ મોટું પ્રોડક્ટિવિટી કરીને આપણે અર્નિંગ ચાલુ કરી શકીએ.
રાઈટ.
રાઈટ?
ઓકે, હવે વાત કરીએ તમારા જે કરંટ બિઝનેસની, ટૂર મિત્રા.
શ્યોર.
એ લગભગ તમે કેટલા ટાઈમથી ચલવો છો એ?
આ બિઝનેસને મિનિમમ 3એક વર્ષ જેવું થઈ ગયું છે.
ત્રણેક વર્ષ ટૂર મિત્રા.
રાઈટ.
એના વિશે થોડી બેઝિક માહિતી આપો અમારા દર્શકોને.
હા, જો આ બિઝનેસનો વિચાર મને ત્યારે આવ્યો હતો કે જ્યારે હું એક વખત શિમલા, મનાલી આ બધી જગ્યાએ ફરવા ગયો હતો, હિમાચલ, બરાબર? એ વખતે કંઈક એટલું વધારે વિચાર્યું નહોતું, પણ મને બહુ મજા આવી ગઈ હતી. મતલબ કે આ બિઝનેસ વિશે માહિતી બી થોડી મળી હતી, બરાબર? પછી મેં થોડું ઓનલાઈન યુટ્યુબ આ તે બધી વસ્તુ ઉપર સર્ચ કર્યું, બરાબર? અને સર્ચના અંતે મને ખબર પડી કે ઘણી વસ્તુઓની મિટિંગ્સ વગેરે થતું હોય છે, બરાબર? આ બધી વસ્તુઓ થતી હોય છે અને ત્યાંથી આપણને ફર્ધર નોલેજ પ્રાપ્ત થતું હોય છે, બરાબર? તો આ નોલેજનું મેં યુટ્યુબ ઉપરથી થોડું માહિતી લીધી અને હોટલોના જાતે કોન્ટેક્ટ્સ કર્યા. પછી હું અને આમાં મારા એક ત્રીજા પાર્ટનર છે હિતેશભાઈ ગોસ્વામી, મારા માસીના દીકરા છે, તો અમે લોકો રૂબરૂ જઈ, બરાબર, દિલ્હી, હિમાચલ, ઉત્તરાખંડ, કેરેલા, આ દરેક જગ્યાએ રૂબરૂ જઈ, બરાબર? યા તો ટાઈમ હોય તો હિતેશભાઈ જાય, યા તો ટાઈમ હોય તો હું જાઉં, બરાબર? અમે જઈ હોટલોના કોન્ટેક્ટ્સ કર્યા, ગાડીઓના કોન્ટેક્ટ્સ કર્યા, આ છે તે છે. પછી ત્યાં કોઈ એજન્ટો હોય છે એમના કોન્ટેક્ટ કર્યા કે જેનાથી અમને સારા રેટ્સ મળી શકે, સારો ધંધો પ્રાપ્ત થઈ શકે. અને બીજી વસ્તુ કે અમારો થોડો ફરવાનો શોખ છે, બરાબર? તો એ બી ફરવા માટે બી અમને કામ લાગી ગયો. જો કે અમારી પેશન હતી ફરવું, બરાબર? તો સાથે સાથે કીધું આને કેમ, અમે બંને જણાએ તેને વિચાર્યું કેમ આને ધંધામાં ના જંપલાઈએ.
જે તમારું પેશન હતું એને જ પ્રોફેશનમાં કન્વર્ટ કર્યું.
હા, પ્રોફેશનમાં કન્વર્ટ કર્યું, શ્યોર.
રાઈટ, બરાબર. હવે માની લો કે તમે જે આ બિઝનેસ કરો છો, બરાબર, એનું ફ્યુચરિસ્ટિક વિઝન કેવું છે?
હા,
માન લો ઇન્ડિયાના ડાયગ્રામ પ્રમાણે જે હોલિડેઝનો બિઝનેસ છે, ટ્રાવેલિંગનો બિઝનેસ છે, એને તમે કઈ રીતે જુઓ છો અને એ કેટલા હદ સુધી એનો સ્કેલ અપ થઈ શકે?
શ્યોર, હા, શ્યોર. આપણા ઇન્ડિયાની અંદર ટ્રાવેલ બજારનું માર્કેટ બહુ મોટું છે, બરોબર? આંકડાકીય માહિતી પ્રોપર શ્યોર નથી એટલે નથી આપતો, પણ માર્કેટનું વિઝન એવું ગણીએ, બરોબર, તો આવનારા 5 વર્ષ પછી આ માર્કેટ અત્યારે જે છે એના કરતાં 10 ગણું વધી જશે. કારણ કે કોરોનામાં જે લોકો મતલબ નેચરલ ડેથ થઈ છે કે યા તો કોઈ ડરના લીધે કોઈને હાર્ટ એટેક જેવી બીમારી આવી, પણ એ લોકોની બી ખ્વાહિશ હતી કે એમને ક્યાંક ફરવું છે. પણ કેવું છે કે ફરવું તો બધાને છે, પણ બજેટ, બરાબર? તો અમે લોકો એમને એમના બજેટથી એમને ફરવાનું અરેન્જમેન્ટ કરી આપતા છે. We are just tour operators, okay? તો then after અમે એ રીતનું વિચાર્યું કે લોકોને એમના બજેટથી આપણે ફેરવી શકીએ અને એમની ડ્રીમ, મતલબ કે જે જગ્યાએ જવું હોય એ અમે એમને જે ડ્રીમ જર્ની છે અમે એમની પૂરી કરી શકીએ.
એમની ડ્રીમ જર્ની જે, રાઈટ,
તો ફાઇનલી અમે ડિસાઇડ કર્યું કે આપણે આ બિઝનેસને આગળ જંપલાવીશું.
બહુ સરસ. હવે તમારું જે ટૂર મિત્રા છે એમાં તમે ગ્રાહકોને કયા પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરો છો જે બીજા ઓપરેટરો, ટૂર ઓપરેટરો પ્રોવાઈડ નથી કરતા, અને તમે કઈ રીતે સ્પેશિયલી એમના માટે એક અલગ પ્રકારનું એક એટમોસ્ફિયર અને સર્વિસ ક્રિએટ કરો છો?
હા, શ્યોર. જો, અમે લોકો we are just TourMitra Holidays. અમારું એક કહેવાય ને જે પર્ટિક્યુલર કે અમે એક જ સેગમેન્ટમાં કામ કરીએ છીએ. કસ્ટમરને જે હોટલો કીધી છે એ જ હોટલોમાં અમે ડીલ કરીએ છીએ. એ બી અમે કસ્ટમરને ધારો કે ચાર હોટલનો ઓપ્શન આપ્યો છે, ધારો કે કોઈ જગ્યાએ ગોવા, તો ગોવાની અંદર એમને 5 દિવસનું પેકેજ છે, તો 5 દિવસ માટે અમે એમને 10 હોટલોનું લિસ્ટ આપીએ છીએ. કસ્ટમર એ 10 હોટલમાંથી જે બી હોટલ સિલેક્ટ કરે છે, અમે એ જ હોટલમાં એમને સ્ટે આપીએ છીએ.
રાઈટ,
પછી હોટલની અંદર અલગ અલગ પ્લાન્સ હોય છે, તો એમનો બ્રેકફાસ્ટનો પ્લાન છે કે ડિનરનો કોઈ પ્લાન છે કે વોટ એવર જે બી પ્લાન હોય, તો અમે એમના જે નિશ્ચિત કરેલા પ્લાન મુજબ જ અમે એમની સર્વિસ આપીએ છીએ. બીજી વસ્તુ, એમને કોઈ ગાડી પર્ટિક્યુલર એમની માંગ છે કે અમારે ઇનોવા જોઈએ છે કે પછી સિડાન કોઈ પણ કાર જોઈએ છે, તો અમે એ પ્રમાણે એમને એમની મરજી મુજબની કાર એમના પ્રાઇસ સાથે અમે સેટ કરીને આપીએ છીએ.
બરાબર, ઓકે,
એટલે મતલબ કે એમની જે ફીલ છે એ અમે એમને ડેવલપ કરીને આપીએ છીએ.
બરાબર. તમે ઇન્ડિયામાં બધા સ્થળો કવર થાય છે ન આઉટ ઓફ ઇન્ડિયામાં કઈ કઈ કન્ટ્રીમાં તમે કેટલી ટૂરો કરાવી ચૂક્યા છો એની થોડી માહિતી.
શ્યોર, અમે શ્યોર, નાઇસ ક્વેશ્ચન. હા, જો, અમે ઇન્ડિયાની અંદર ઓલ ઓવર ઇન્ડિયા કરીએ છીએ. North East, South West, totally India, total Middle East, middle વગેરે બધું આવી ગયું, બરોબર? અને આઉટ ઓફ કન્ટ્રી, તો આઉટ ઓફ કન્ટ્રીની અંદર અમે મિડલ ઇસ્ટ કરીએ છીએ, યુરોપ રિજન કરીએ છીએ, પછી આ બાજુ શું કહેવાય આપણે Indonesia, Thailand, Malaysia, Singapore, other country એ બી કરીએ છીએ. આ બાજુ દુબઈ છે, બાલી છે, વોટ એવર બધું જ કરીએ છીએ. અને અમારું એફઆઈટીનું કામ છે. એફઆઈટી મતલબ ફ્રી ઇન્ડિવિજ્યુઅલ ટ્રાવેલિંગ, કે જેની અંદર કોઈ ગ્રુપ નથી હોતું. તમે તમારા ફેમિલી પાંચ જણાનું છે તો ઓનલી પાંચ જણા માટે જ અમે ટૂર અરેન્જ કરીશું. કારણ કે ગ્રુપની અંદર જો તમે જાઓ છો તો ગ્રુપની અંદર કોઈ જગ્યાએ તમને સાઇટ સીનની અંદર વધારે મજા આવી જતી હોય છે, બરોબર? તો ગ્રુપની અંદર કેવું કે લોકો બીજાના લીધે તમારે બી એ સાઇટ સીન ચૂકી જવો પડતો હોય છે, યા તો પર એ જગ્યાએ તમને ઓછી મજા આવી જતી હોય છે.
રાઈટ,
તો જેના માટે અમે ટોટલી ફ્રી ઇન્ડિવિજ્યુઅલ ટ્રાવેલિંગ, જે કે એફઆઈટી કહેવાયતું હોય છે, અમે ટોટલી એફઆઈટીની અંદર ડીલ્સ કરતા હોઈએ છીએ. અને હા, ગ્રુપ ટૂર પણ કરીએ છીએ, પણ એવી ગ્રુપ ટૂર કે તમારું પોતાનું કોઈ કોર્પોરેટ ગ્રુપ છે યા તો કોઈ કંપની છે એનું કોઈ ગ્રુપ છે, તો એ બી અમે અરેન્જ કરીને આપીએ છીએ, એ બી તમારી પ્રાઇસ ડીલ સાથે.
બરાબર. તો એક નાનકડો એક એક્ઝામ્પલ આપીને તમે સમજાવજો કે તમારી કોઈ ગ્રાહક છે, એઝ અ હું ગ્રાહક છું, મારે મારી ફેમિલી સાથે ઇન્ડોનેશિયા કે બાલી કે Singapore, out of ઇન્ડિયાની મારે એક ટૂર પેકેજ લેવું છે with husband, wife અને મારું વન ચાઇલ્ડ, example તરીકે.
હા, અચ્છા, હા, sure sure, children, okay, sure,
તો એના માટેના બહારના જે આપણા જે ટ્રાવેલર છે, તમારામાં શું ફરક છે, કેવી પ્રકારની ડિટેલ ટુ પિન કરીને સર્વિસ તમે જણાવશો તો ગ્રાહકોને થોડો બેટર એક્સપિરિયન્સ ખબર પડશે.
okay, sure sure. જો આપણે વાત બાલીની કરીએ, બરોબર? તો બાલીની અંદર આ કુણાલભાઈએ જેમ કીધું એમ પ્રમાણે બાલીમાં કુણાલભાઈ, એમના વાઈફ, એમને એમના બાળક, આ ત્રણ જણાને બાલી જવું છે.
Just example.
Just example. તો અત્યારે અમે કુણાલભાઈને હોટલ સેગમેન્ટથી લઈ અને ફ્લાઇટ સેગમેન્ટ ટોટલીનું પહેલાં એમને અમે અવેરનેસ, મતલબ કે જાણકારી આપીશું કે આપણી જોડે બાલીની અંદર આટલા પ્લાન છે કે જે 3 સ્ટાર હોટલમાં હોય છે, 4 સ્ટાર હોટલમાં હોય છે અને 5 સ્ટાર હોટલમાં હોય છે.
બરાબર.
પ્લસ કે અમે વિયત જેટ છે અને સિંગાપુર એરલાઇન્સ, આની સાથે અમે ડીલ કરતા હોઈએ છીએ બાલી માટે. ઓકે, તો બાલીની અંદર ટોટલી અમે 6 નાઇટ 7 ડે યા 7 નાઇટ 8 ડેનું આખું પેકેજ સેગમેન્ટ હોય છે. તો જેની અંદર ધારો કે કુણાલભાઈને બજેટમાં કોઈ ટૂર કરવી છે, બરાબર?
રાઈટ
જનરલી આપણું middle class family budgetable affordable tour કરી શકતું હોય છે, તો બજેટમાં અમે 3 સ્ટાર હોટલ સેગમેન્ટ આપતા હોઈએ છીએ, જેની અંદર અમે એમનું એરપોર્ટ પિકઅપ ડ્રોપ, બરોબર, ટ્રાન્સપોર્ટેશન જે કહેવાય, પછી હોટલ અકોમોડેશન જેની અંદર એમનું રહેઠાણ કહેવાય, બરાબર, અને ઇન્ક્લુડેડ સાઇટ સીન. સાઇટ સીનની અંદર એવું હોય છે કે ઘણા એવા સાઇટ સીન હોય છે કે જેની અંદર અમે ટિકિટ પ્રોવાઈડ કરીને એમને આપતા હોઈએ છીએ, અને ઘણા એવા સાઇટ સીન હોય છે કે જે કસ્ટમર એક્ટિવિટીઝ કરતું હોય છે, કે સ્કી છે કે સ્કુબા ડાઇવિંગ છે કે વોટ એવર જે બી એમને ઈચ્છા હોય તો એ લોકો એમની રીતે કરતા હોય છે. હા, વાત એમની જે રીતની હતી કે અધર ટ્રાવેલ એજન્સીસથી અમે કઈ રીતે અલગ છીએ.
રાઈટ.
ઓકે, તો અમારું કામ જ્યારે પણ કસ્ટમરને અહીંથી અમે જે પેકેજ આપીએ છીએ એ દિવસથી ટોટલી ગાઈડન્સ અહીંથી જ હોતું હોય છે અમારું. ઓકે, પ્લસ કે ત્યાં જઈને કસ્ટમર ત્યાં પહોંચે છે તો ત્યાં અમારો જે ડ્રાઈવર હોય છે એ જ એમનો ટૂર ગાઈડ હોય છે. એ ત્યાં તેમને ટોટલી જગ્યાએ, મતલબ કે જેટલા બી અમે સાઇટ સીન એમને કવર કરવાના હોય છે, 7 કે 6 દિવસ જે બી દિવસના પેકેજ લીધા હોય છે એની અંદર એ અમારો ગાઈડ એમને ટોટલી ગાઈડન્સ આપતો હોય છે. પ્લસ બીજી વસ્તુ, સવારે અમારા સ્ટાફમાંથી એવરી ડે જ્યારે રૂટીન પ્લાન થતો હોય છે, બરાબર, કસ્ટમર ત્યાં અરાઈવ પહોંચી ગયું છે, બરાબર, તો ત્યાં આગળ કસ્ટમર પહોંચે ત્યાંથી લઈ કસ્ટમરનું જે સાઇટ સીનનું ડેલી રૂટીન હોય છે ત્યાંની અમારી માહિતી રોજ સવારે એમને ફોનની અંદર ગ્રુપ બની જતું હોય છે, ત્યાં એમને માહિતી પહોંચી જતી હોય છે અને ડે ટુ ડે એમને અપડેટ મળતી હોતી હોય છે. અને એવરી ડે અમારા જે ટીમ છે અમારી, એમાંથી જે અમારો ઓફિસ સ્ટાફ છે એમને કોલ કરતા હોય છે અને ડેલીનું એમને પૂછપરછ કરતા હોય છે, કોઈ કોઈ તકલીફ છે, આ છે, તો ત્યાં જ અમે એમનું કોઈ બી રીતનું તકલીફ તો જનરલી હોતી જ નથી, પણ કદાચ કોઈ in case we are just humans, માણસથી ભૂલ થાય તો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો અમે ત્યાં ને ત્યાં એમને વિધિન હાફ એન અવરની અંદર અમે સોલ્યુશન લાવી દેતા હોઈએ છીએ.
રાઈટ રાઈટ
અને અમારી બેકઅપ ટીમ એમની સાથેની સાથે જ હોય છે. કસ્ટમર નીડર ભાવે ત્યાંથી શાંતિસર ફરી અને કમબેક થતા હોય છે, હેપી જર્ની કરીને.
બરાબર. ઓકે, હવે એક મુખ્ય જ્વલંત પ્રશ્ન અત્યારે તમે જોયો છે, વિડીયોઝ ઘણા બધા ફરે છે.
હા, શ્યોર.
હવે માની લો કોઈ અહીંથી ટૂર ગઈ છે કાશ્મીર, શિમલા, કોઈ બી સાઉથના પ્લેસમાં, આખું ગ્રુપ હોય છે 40-50 જણાનું, જે લોકો જાય છે.
હા, sure sure શ્યોર, રાઈટ,
બસમાંથી એવા વિડીયોઝ ઘણા આવે છે કે અમારા ટૂર ઓપરેટરે જે પણ હતા એ લોકો હાથ છોડી દીધો, અમને કોઈ પ્રકારની સર્વિસ નથી મળતી, અમે બહાર અત્યારે ઊભા છીએ, અમે રસ્તામાં છીએ, અમારી પાસે મની નથી.
હા,
એવા ઘણા બધા videos યુટ્યુબમાં કે ઘણા બધા પ્લેટફોર્મ સોશિયલમાં જુઓ છો.
right question, right right,
તો એ થવાનું મુખ્ય કારણ શું ને એ કયા કારણના સંજોગોમાં થાય છે, એ વાસ્તવિકતા છે કે શું છે, એના વિશે થોડી માહિતી.
હા, શ્યોર. કુણાલભાઈએ જે કીધું એ પ્રોબ્લેમ અત્યારે સૌથી વધારે ચાલી રહ્યો છે. તો મેન એવું છે કે લોભામણી જાહેરાતો, કે જે વસ્તુ હકીકતની અંદર કે 15થી 20 હજારમાં નથી જ થતી, બરાબર?
હા,
કે તમે કોઈ થ્રી સ્ટાર હોટલનું પેકેજ લીધું તો એવરેજ થ્રી સ્ટાર યા ફોર સ્ટાર હોટલનું ભાડું જ મિનિમમ 5થી 7 હજાર રૂપિયા હોય છે, ઓકે? તો 5થી 7 હજારમાં તમે 5 દિવસનો પ્લાન લેતા હોય છો તો તમે 5થી 7 દિવસ હોટલને 35,000 રૂપિયા આપતા હોય. હા, જે કુણાલભાઈએ જે કીધું એ પ્રમાણે કે અત્યારે ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે કે યુટ્યુબ, વોટેવર, જે બી તમે સ્ક્રોલિંગ કરીને જોતા હો અત્યારે, તો એના ઉપર લોભામણી જાહેરાતો વધારે આવતી હોય છે કે જે ધારો કે કોઈ બી પેકેજ લો છો, બરાબર? તો થ્રી સ્ટાર યા ફોર સ્ટાર હોટલની એક નાઇટની મતલબ અકોમોડેશન જ હોય છે કે 4થી 5 હજાર રૂપિયા. તો તમે 5 દિવસનું પેકેજ લઈ રહ્યા છો તો એવરેજ 20,000 રૂપિયા હોટલનું ભાડું આવ્યું, ઓકે? પ્લસ કે ત્યાં તમે ટ્રાન્સપોર્ટેશન માટે તમારે ગાડી પણ જોઈએ તો ગાડી એવરેજ તમારે 5 દિવસના 3-4 હજાર રૂપિયા લેતી હોય છે, બરોબર? દરેક સાઇટ સીન ફેરવીને તમને સાંજે હોટલ ઉપર લાવે તો 5 દિવસના તમે એ માનશો તો 15-20 હજાર રૂપિયા એ થઈ જતા હોય છે, બરોબર? જે અરાઉન્ડ ઉપર નીચે જે બી થતા હોય. તો આ લોકો એ જ કપલના પેકેજની અંદર કે જે કપલનું 20,000માં આપી રહ્યા છે, તો એની અંદર ન હોટલમાં ઠેકાણું હોય, ના એ ટ્રાવેલ એજન્સીમાં, હું નામ નહીં લઉં, ટ્રાવેલ એજન્સીમાં કોઈનું ઠેકાણું હોય, બરોબર? તો એ લોકો કઈ રીતે આપી શકે? અમે બી અત્યારે એ જ શોધી રહ્યા છે કે આ લોકો કઈ રીતે આપી રહ્યા છે. આપણા અહીંના ભોળા કસ્ટમરો આવી જાહેરાતની અંદર, લોભામણી જાહેરાતની અંદર ફસાઈ જતા હોય છે અને ત્યાં જઈને ત્યાં ના તો એ ટ્રાવેલ એજન્સીની કોઈ ઓફિસ હોય છે, ના તો એ કોઈ ટ્રાવેલ એજન્સી ઓનલી વેબસાઇટ બનાવીને બેઠા હોય છે. એના ઉપર યા તો પછી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આવી માહિતી આપીને એમને જો કે સીધી લીટીમાં કસ્ટમરને લૂંટવાનું જ પ્લાનિંગ ચાલી રહ્યું છે કે વિશ્વાસ બિલ્ડઅપ કરી અને વિશ્વાસને બ્રેકઆઉટ કરી દેવાનો.
બરાબર. સનીભાઈ, તમે લગભગ લોનો અભ્યાસ કર્યો છે, એલએલબી કર્યું છે, તમારા મિસિસે પણ એલએલબી કર્યું છે.
હા, Sure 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 sure.
તો તમારા ધંધાના અંદર જે તમે જે અભ્યાસ કર્યો છે લોનો, એ કેટલો હદે તમને ઉપયોગી નીવડ્યો છે?
હા, શ્યોર
કારણ કે આમાં ઘણી બધી ટેકનાલિટી, સ્ક્રુટનીઓ, ઘણું બધું આવતું હશે.
શ્યોર શ્યોર શ્યોર. હા,
માન લો કે પેમેન્ટ્સ આપ્યું, એના રિગાર્ડિંગ થોડા ઘણા મસલા ઉત્પન્ન થાય તો એના માટે તમે એનો કોઈ ઉપયોગ લઈ લીધો ખરા?
શ્યોર શ્યોર. થાય થાય. શ્યોર. અત્યારે સુધી તો માલિકની મહેરબાનીથી એવો કોઈ પ્રશ્ન થયો નથી, પણ થતા હોય છે તો એના બેકઅપ પ્લાન પણ અમારી જોડે હોય છે, બરોબર.
રાઈટ,
એવું નહીં કે અમે બંને we are just advocate તો અમે એ કરીએ છીએ, પણ ફર્ધર નોલેજ માટે પણ એ જરૂરી છે કે તમે કોઈ પણ બિઝનેસ કરતા હો તો તમારે આ બધી વસ્તુઓનું તો થોડું ધ્યાન રાખવું જ જોઈતું હોય છે.
બરાબર. તો બીજું એક મારા મગજમાં એક પ્રશ્ન છે કે તમે અભ્યાસ લોનો કર્યો બંને બંને જણાએ, તો એ લોના કરિયરને તમે કેમ પસંદ ના કર્યું ને આ ફિલ્ડમાં તમે આ કરિયરને કેવું તમે માપદંડના આધારે આ ચૂઝ કર્યું કરિયર, તો એના વિશે થોડી માહિતી.
હા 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 હા. શ્યોર શ્યોર. જો હવે લોનું કેરિયર કે એવું છે કે વકીલાત, જો કે હું તમને ખુલીને કહું છું કે મારા ફાધર છે, બરોબર, એ બી જ્યાંથી અમે બંને જણાએ, અમે ત્રણ જણાએ લો કર્યું છે ત્યાંથી જ મારા ફાધરે બી વીએસ લો કોલેજમાંથી લો કર્યું છે, બરોબર. અને જનરલી મારા કુટુંબમાં મોસ્ટ ઓફલી બધા એડવોકેટ જ છે ટોટલી. મારા અંકલના દીકરા લઈ લો, મારા મોટા પપ્પાના દીકરા લઈ લો, યા ફિર મારા ખુદ મારા ફાધર, હું, અમારી વાઈફ, અમે બધા એડવોકેટ જ છીએ. અને પ્લસ કે એના સિવાય બી મારા ગામમાં અમારા સમાજના ટોટલ 40 પરિવાર છે, એમાંથી 25 પરિવાર અમે એડવોકેટ છીએ.
ના, બરાબર
અને કેરિયરની વાત છે તો કેવું છે કે પેશન હતી અમને કે ફરવું અને સાથે સાથે આ લોકોને એક ટ્રાવેલ ગાઈડ તરીકે અવેર, મતલબ કે લોકોને માહિતી પહોંચાડવી અલગ અલગ ટ્રાવેલ સેગમેન્ટ વિશે, તો જેના માટે અમને થોડું આ વધારે યોગ્ય લાગ્યું અને આ અમારી પેશન તો હતી જ, પ્લસ પ્લસ અમારું પ્રોફેશન બની ગયું સાથે સાથે.
બરાબર. સરસ. હવે ધારો કે તમે તો આ ફિલ્ડમાં સારા એવા સમયથી કામ કરો છો, તો વાત કરવી છે તમારા મિસિસની, દિવ્યાની.
શ્યોર, જાણકાર થઈ ગયા છે. હા, ઓકે.
એમને થોડું માઇક હેન્ડઓવર કરો. કેમ છો, મજામાં?
હા, મજામાં, બોલો.
હવે કોઈ પણ એક બિઝનેસ હોય, કોઈ પણ એક ફિલ્ડ હોય, કોઈ પણ કામ હોય, એમાં વર્ષોથી કહેવામાં આવ્યું છે એક સફળ પુરુષના પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે.
હમ.
તો તમે તમારા હસબન્ડને કેટલા હદ સુધી આ જે નવો સ્ટાર્ટઅપ છે એમાં કેટલા હદ સુધી તમે એમને સપોર્ટ કરો છો?
સપોર્ટ તો હું એમને નહીં, ઈ મને કરે છે.
કે એક પતિ તરીકે આમનું નેચર કેવું છે?
બહુ સરસ છે પતિ તરીકે તો નેચર.
સનીભાઈના ધર્મપત્ની દિવ્યા, દિવ્યા એમના બિઝનેસમાં જોઈન્ટ પાર્ટનર તરીકે ખૂબ ધગસથી કામ કરે છે. તો મારો એક પ્રશ્ન છે, તમે તમારા હસબન્ડ તરીકે આમને કઈ રીતે જુઓ છો? એ તમારી કેટેગરીમાં 100% સફળ થયા છે?
હા, 100% સફળ થયા છે. મારે પણ બચપનથી સપનું હતું કે મારે કંઈક કરવું છે. લોકોની જેમ ઘરે બેસીને જે રૂટિન જે કામ ચાલતું હોય છે, ઘરનું કામ, કપડાં ધોવાના, વાસણ ધોવાના, એ બધાથી મને એ બધું મને થોડું બોરિંગ લાગતું હતું. મારે પણ જીવનના અંદર કંઈક મારું પેશન હતું અને મારે જેમ પુરુષ પૈસા કમાય છે એ રીતે મને પણ પૈસા કમાવાનો શોખ હતો, જે મને પૂરું થયું છે એમના સપોર્ટથી. જો એમનો સપોર્ટ મને ના હોત તો હું આજે ટૂર મિત્રામાં સહયોગી પાર્ટનર ના હોત.
તમે એઝ અ વિમન તરીકે આ પ્રોફેશનમાં તમે છો, બરાબર? તો તમે શું એવી શીખ આપવા માગશો, શું એવું તમે વિચાર મંથન કહેવા માગશો જેના તરીકે આવનારી જે પણ સ્ત્રીઓ છે, જે પણ મહિલાઓ છે, જેમને કંઈક કરવું છે, પોતાના પ્રોફેશનના લગતે કરવું છે, પણ ઘરની ઘણી બધી જવાબદારીઓ એમને રોકી રાખે છે, તો તમે એમને શું સલાહ આપવા માગશો કે પોતાનું જે પેશન છે એને પ્રોફેશનમાં તમારે કન્વર્ટ કરવું?
હું આજની વુમનને ફક્ત એટલી જ સલાહ આપું છું કે તમે રૂટીનનું જે કામ છે એની સાથે સાથે માત્ર તમારા માટે એક કલાકનો સમય એવો ફાળવો જે તમારું પેશન બને અને તમારું સપનું સાકાર કરવામાં તમને મદદરૂપ બને, અને એમાં તમે તમારા હસબન્ડનો સપોર્ટ જરૂર લઈ શકો છો.
મને એ જણાવો કે તમારા જીવનના સૌથી મોટી એવી ત્રણ પ્રોબ્લેમ શું હતી, મુશ્કેલીઓ શું હતી, જેને તમે ફેસ કરીને એકદમ મક્કમ મનોબળ હાલની તારીખમાં તમે પામ્યા છો?
રાઈટ. પહેલાં પહેલી તો જે અમે એડવોકેટ તરીકે બંને જણાએ 3 વર્ષ પ્રેક્ટિસ પણ કરી છે અને ઘણા એવા અમારી લાઈફમાં ફેલિયર પણ આવ્યા છે, બરોબર, નાના મોટા બિઝનેસની અંદર. તો ઘરથી બહાર નીકળવું, મતલબ કે આ એડવોકેટ, મતલબ કે વકીલાત એ અમારો ફેમિલી બિઝનેસ ટાઈપ હતો. મારે કંઈક કરવા માટે બહાર જવું હતું ત્યારે ફેમિલી રેસ્ટ્રિક્શન ને આ બધું મને ઘણું બધું નડેલું છે, બરોબર. પણ તે છતાંય થોડા સમય પછી મેં મારી રીતે ચાલુ કર્યું છું, જેમાં મારા ફેમિલીનો પણ સપોર્ટ રહ્યો હતો, બરોબર. જે અમારો પહેલો ફેલિયર્સ હતો કે મેં જેમ પહેલાં વાત કરી મારા બાળપણની અને મારી કોલેજ લાઈફની, તો હું ફૂટબોલનો સપનું હતું મારું, પણ ઇન્ડિયાની અંદર એવું કોઈ પ્લેટફોર્મ નહોતું જે મારું ફૂટબોલનું સપનું પૂરું કરી શકે, કે મતલબ એ મોટા લેવલ ઉપર કે નેશનલ સુધી લોકો લઈ જાય છે, મતલબ કે આપણી સ્કૂલ છે, કોલેજ છે યા કોઈ એકેડમી જે નેશનલ સુધી તો લઈ જાય છે, પણ આગળ કોઈ સપોર્ટ મળ્યો નથી. તો એક મારું આ સેકન્ડ ફેલિયર રહ્યું છે, બરોબર. અને ત્રીજું ફેલિયર્સ તો મને હજી સુધી ભગવાનની મહેરબાનીથી મળ્યું નથી, ના મળે એવી પ્રાર્થના છે.
ના મળે એટલું ભગવાનને પ્રાર્થના કરજો તમે લોકો.
<laughs>
હવે આજની જે યુવા પેઢી છે એ સ્ટ્રેસ, દબાણ, માનસિક ચિંતાઓથી ઘેરાયેલી રહે છે, કારણ કે સોશિયલ મીડિયા એકદમ વધારે પડતું એ કન્ઝ્યુમ કરે છે, પણ એ વિચારે છે, પ્લાન બનાવે છે, પણ એક્શન મોડમાં નથી લેતા.
100%. રાઈટ રાઈટ હા હા શ્યોર.
તો તમે યુવાનોને શું મેસેજ આપો છો કે જે પણ એમની એક્સપર્ટીઝ છે એના ધોરણ પ્રમાણે એને એનું આકલન કરે, જે પણ તમારું અંદરનું જે પણ સ્કિલ છે એને બહાર લાવીને કઈ રીતે પોતાના ઉપયોગમાં લઈ શકાય અને એનાથી સારો એવો પૈસો કમાવી શકાય?
હા, સ્ટાન્ડર્ડાઇઝ કરે. શ્યોર શ્યોર. જો યંગ જનરેશન, હું જો કે યંગ જ છું, તો હું તમને સલાહ આપું છું. આપણી ડેલી રૂટીન જે લાઈફ હોય છે, જે આપણું ફૂડ છે, બરોબર, ડેલી રૂટીન છે, તમે કેટલા વાગે ઉઠો છો, તમે કેટલા વાગે જમો છો, તમારો બ્રેકફાસ્ટ કઈ રીતનો હોય છે, આ દરેક વસ્તુ મેટર કરતી હોય છે. એક હેલ્ધી લાઈફ માટે એક પ્રોપર તમારું ડાયટ પ્લાન હોવો જોઈએ. જો કે ઘણા લોકો અમુક સમય સુધી ફોલો કરતા હોય છે, અમુક સમય સુધી. હું જ છું, બરાબર, મારી જ વાત કરી લઉં, હું ડેલી ફોલો નથી કરી શકતો, પણ હા, વીકમાં એક બે દિવસ ફોલો કરવાનો ટ્રાય કરું છું, તો કોન્ફિડન્સ બી વધે છે, બરાબર. બીજી વસ્તુ કે અત્યારે જો તમારે કેરિયરની જ વાત હોય, ઉપર તમને હજારો પ્રકારની રીલ્સ છે, માર્કેટિંગ કંપનીઓ છે, એ તમને ઘણું બધું પીરસતી હોય છે, મતલબ નોલેજ. તો તમે એમાંથી ગાઈડન્સ લઈને પણ તમે તમારું કંઈક નવું સ્ટાર્ટઅપ કરી શકો છો, યા તો પછી કોઈ નોલેજેબલ વ્યક્તિ જોડે જઈ અને તમે તમારી ફિલ્ડ વિશેની, સોરી, ફિલ્ડ વિશેની માહિતી લઈ શકો છો અને તમે તમારું કેરિયર ડેવલપ કરી શકો છો.
રાઈટ. એટલે આમાં હું એક પોઈન્ટમાં એક એડ કરવા માંગીશ.
હા
માની લો કે તમે કોઈ ફિલ્ડ્સમાં સારા એવા પ્રમાણમાં તમને નોલેજ નથી, તમારી સ્કિલ છે કે તમારી જે પણ કરિયર છે કે જે બી તમે બિઝનેસ કે નોકરી કરવા માગો છો, તો તમે એવા જે નોલેજેબલ પર્સન છે, મેન્ટોર છે, એના થ્રુ તમે કન્સલ્ટિંગ લઈને તમે તમારા કરિયરને એક નવો વળાંક આપી શકો છો.
હા હા, શ્યોર. હા હા, મેન્ટોર એના જેમ. હા, sure sure sure
એટલે એવું નથી કે ફ્રી બીઝમાં લેવું, મફતમાં આવે સાચું નોલેજ ના હોય, થોડું ઘણું એનું પ્રીમિયમ પે કરીને તમે એક સાચી સલાહ લઈ શકો છો, એ વાસ્તવિકતા છે.
sure sure લઈ શકો છો.
હવે એક મારો એક અંતિમ પ્રશ્ન છે કે તમે એવી માત્ર 2 થી 3 એવી એડવાઇસ આપો કે શું કરવા જેવું છે એ શું નથી કરવા જેવું, જ્યાંથી કરીને આપણું જે યુથ છે એ ખોટી દિશામાં ના જાય.
હા, રાઈટ, શ્યોર, 100%. તો મિત્રો, જો તમે કંઈ બિઝનેસની જ લાઈનમાં આગળ વધવા માગતા હો, બરોબર, અને તમારી ઉંમર 18 વર્ષ કે તેનાથી વધારે છે, હજી તમે મેચ્યોર એજની અંદર પ્રવેશ કરી ચૂક્યા છો, તો હું તમને અત્યારથી જ કહીશ કે સાથે સાથે જો તમારી જોડે ફાઇનાન્શિયલ કન્ડિશન સારી હોય, બરોબર, તો તમે તમારું કંઈ સ્ટાર્ટઅપ કરી શકો છો. પણ જો તમારી કોઈ ફાઇનાન્શિયલ કન્ડિશન મીડિયમ છે અને તમારી પાસે કોઈ પૈસાનું કોઈ સેટલમેન્ટ નથી યા તો કોઈ ટાઈમનું સેટલમેન્ટ નથી, તો તમે જોબ સાથે પણ આ કુણાલભાઈએ જેમ મને પ્રશ્ન કર્યો એ રીતે તમે નાના નાના યુટ્યુબ ચેનલ છે કે પછી ઇન્સ્ટાગ્રામ ચેનલ થ્રુ તમારી કોઈ પણ એબિલિટીઝ યા કોઈ સ્કિલ છે તો એની માહિતી આપીને પણ તમે તમારી નવી સ્કિલ ડેવલપમેન્ટ કરી શકો છો, આ લોકો સુધી તમારી માહિતી પહોંચાડી શકો છો અને તમારા બિઝનેસને આગળ રન કરી શકો. અત્યારે ભાગદોડભરી જિંદગીની અંદર પૈસા કમાવા જોવા જઈએ તો બહુ જ અઘરા થઈ ગયા છે. આગળ વાત કરી એઆઈની, તો એઆઈના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે. ફાયદા એ કે જો તમે એઆઈનો સદુપયોગ કરી અને તમારી સ્કિલને અપગ્રેડ કરી રહ્યા છો તો એ તમારો ફાયદો છે. અને હા, તમે એઆઈનો ઓનલી ખાલી ઉપયોગ જ કરી રહ્યા છો, પણ તમે તમારી સ્કિલને ત્યાંની ત્યાં દબાઈ દીધી છે,
એઝ અ કન્ઝ્યુમર તરીકે કન્ઝ્યુમ કરો તો એઆઈ તમારા માટે નુકસાન પણ છે, પણ એને થોડી અપસ્કિલમાં તમારે લાવશો તો એઆઈ તમારા માટે આશીર્વાદરૂપ છે.
હા, માટે ફાયદા કરશે 100%.
કન્ટિન્યુ.
તો એઆઈના ગેરફાયદા એ છે કે અત્યારે જનરલી આપણે માનીએ કે કોઈ શોપ છે કે આ કોઈ મોલ છે કે આ કોઈ IT company છે, તો એની અંદર 25-50 માણસો કામ કરતા હોય છે. પણ એઆઈ આવવાથી એ જ કામ મિનિમમ ક્વોન્ટિટીની અંદર મશીન કરે છે કે એક જ એઆઈ મશીન એ આખે આખું કામ સોર્ટ આઉટ કરી દે છે અને સામે જે 20-50 માણસો કામ કરતા હતા એ વાઇપ આઉટ થઈ જાય છે.
બરાબર,
તો જેના ગેરફાયદા પણ છે. પણ તમે કંઈક એવી એઆઈની જ ટેકનોલોજીની કંઈક સ્કિલ ડેવલપ કરો અને કોઈ એવા નવા કોર્સ શીખો કે જેનાથી તમે તમારું ફર્ધર ફ્યુચરને બેટર પ્લાન સાથે આગળ વધારી શકો.
રાઈટ. તો હવે આપણે આપણી વાતને વિરામ આપીશું, કારણ કે આ હતા સનીભાઈ ને એમના મિસિસ દિવ્યા, જેઓ ખૂબ જ ધગસથી એમનો જે નવું વેન્ચર છે ટૂર મિત્રા, એમાં પૂર્ણ સત્યનિષ્ઠાથી એઓ કામ કરે છે.
હા.
100% સક્સેસફુલ સેટિસ્ફેક્શનવાળી એ સર્વિસ આપે છે. સાથે એમના જે કસ્ટમરો છે જેન્યુઅન અને રિપીટ કસ્ટમર છે, જે એક જ વાર એમની સેવાઓ લે છે એ રિપીટ થયા કરે છે, કારણ કે એમની જે સર્વિસ જ છે એ જ એમના માર્કેટમાં એમને બોલે છે. તો સનીભાઈ અને દિવ્યાને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણી સાથે જોડાયા ને આપણા વિશે એમની જીવનની અને એમના સ્ટાર્ટઅપની વાત કરી.
Thank you,
Thank you very much. Thank you.
thank you.